નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર મલય પલાણ. એકચ્યુઅલી અત્યારના અમારી એક ખૂબ સરસ ઇવેન્ટ ચાલી રહી છે. એ ઇવેન્ટનું ટોટલી જે ઓર્ગેનાઇઝેશન છે એ બધું સંભાળી રહ્યા છે અમારા હિરેનભાઈ. Hirenbhai Panchasara સંગીત પ્રેમી છે. ઘણા વર્ષોથી એની પોતાની સંગીતની જે એક જેને કહેવાય ને એનો જે પ્રેમ છે, એના પરથી હવે ધીરે ધીરે એ પ્રોગ્રામ કરતા ચાલુ થયા છે. હું પોતે એક ડેન્ટિસ્ટ છું, પણ સાથે સાથે હું એક ગાયક છું અને હિરેનભાઈના મિત્ર છું. આજના પ્રોગ્રામમાં હિરેનભાઈએ એક Rajkot માં ન થયો હોય એવો પ્રોગ્રામ ચાલુ કર્યો છે કે જેમાં લગભગ 30થી 32 સિંગરો ગાવાના છે. કોઈ પણ સિંગરોને કોઈ પણ ટાઈપના ગીત ગાવા માટે 100% એમને કહેવાય ને કે જેને દિલથી એકદમ બધી રીતની છૂટ આપેલી છે. અને એ છૂટમાં આજે આપણે અહીંયા બાબા આંબેડકર જે હોલ છે, એ હોલની અંદર આપણે અત્યારે પ્રોગ્રામ માણી રહ્યા છીએ. સાંજના 6 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી પ્રોગ્રામ ચાલશે અને આ પ્રોગ્રામમાં આપણા 32 સિંગરો દરેક જાતના અલગ અલગ ગીતો, જેમાં ફાસ્ટ ગીતો છે, ghazal છે, જેમાં જૂના ગીતો છે, નવા ગીતો છે, દરેક ટાઈપની ફ્લેવર આપણને જોવા મળશે. તો હિરેનભાઈનો હું ખૂબ આભાર માનું છું. આજે મારું ગીત બાકી છે, પણ હું એક ગાવાનો છું કિશોર કુમારનું ગીત, કે જે શરાબીનું પિક્ચરનું ગીત છે કે "લોગ કહેતે હૈ મેં શરાબી હું". જો કે હું શરાબી નથી, પણ હું એ ગીત ગાવાનો છું.
મારું નામ હિરેન પંચાસરા છે અને હું અવારનવાર બધા પ્રોગ્રામમાં જતો હોઉં છું અને મને એક પ્રેરણા ઉત્પન્ન થઈ કે મેં કે 6 કલાકનો બધા લોકો બધા એન્જોય કરે અને હેપી મૂડમાં બધા ભલે મોજ મસ્તી કરે. મને એટલી આમ ખુશ થઈ, એટલે મેં 6 કલાકનો પ્રોગ્રામ ગોઠવ્યો, એટલે લોકો બધા આનાથી ખુશીથી મજા કરે છે. મને હું ખુશ છું આ પ્રત્યે. અને નેક્સ્ટ ટાઈમ હું રાષ્ટ્રીયનો ગીતનો પ્રોગ્રામ કરવાનો નક્કી છે મારે 15મી ઓગસ્ટે. અને પ્લસ ટૂંકમાં બધા જૂના ગીતનો તો બહુ ઓછો હોય છે અત્યારે, પણ અત્યારે બધા નવા ગીત જ વાપરે છે. જ્યાં જોવો ત્યાં નવા ગીત જ અત્યારે ટ્રેનિંગ છે. પણ જૂના ગીત એટલા બધા મહત્વના છે કે એના કોઈ સીમા નથી. પણ એમાં ઘણી તમને એમ સમજવાની લાગણી, એટલું ઘણું તમને શીખવા મળે કે શું કહેવા માગે છે, શબ્દના બોલ કે શું કહે છે આ વસ્તુમાં. આજે 30 કલાકાર ગીત ગાવાના છે. આજે ટોટલ 30 કલાકાર ગીત ગાવાના છે અને બધે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ આજે યોજાવાનો છે. ટોટલ 65 ગીત છે. 6 વાગ્યાથી 12 વાગ્યા સુધીનો ટાઈમ છે આપણે. મને આનો વિચાર એમ આવ્યો કે બધી જગ્યાએ હું જાતો હતો, મને એમ કે મારું કંઈક આયોજન કરું ને મારી નામના કંઈક મેળવું, એટલે એના હિસાબે મેં આ પ્રોગ્રામમાં આયોજન કર્યું છે આ એન્જોયમેન્ટ માટે. નવું નવું બીજું કઈ ઈચ્છા નથી. આ પ્રોગ્રામ કર્યો રાષ્ટ્રીય એકતાનો, કે બધે હળી મળીને રહે ભારતમાં અને એક રાષ્ટ્રીય પ્રતિ લાગણી અનુભવે, બસ, એથી વિશેષ કાંઈ નથી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય અંબે. મારું નામ છે હિનાબેન હિરાણી. આજે કરાઓકે Hirenbhai Panchasara અને એમનું આજે ખૂબ જ સારું એવું કરાઓકે પ્રોગ્રામ છે, તો એમાં હું ભાગ લઈ રહી છું. હું ડાયરો ભજન દાંડિયારાસ સંતવાણીની પ્રોફેશનલ સિંગર છું અને આમના પ્રોગ્રામમાં મેં ભાગ લીધો છે. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you, ધન્યવાદ.
મને ખૂબ જ આનંદ આવે છે, કારણ કે આ એક મારું સંગીત એટલે મારો એક ખોરાક જ છે કે જે હું ખૂબ જ આનંદથી માણું છું. મારું નિજાનંદ પણ છે અને મારો આનંદ છે.
મારું નામ doctor Pradeep Dave, international rangoli artist. પણ આજે મેં આપની સમક્ષ કરાઓકે ગીત નો અહીંયા ભવ્ય પ્રોગ્રામ પંચાસરાભાઈ દ્વારા કરવામાં આવેલ છે. અને વિશેષતા એ છે કે એક ધારા અહીંયા 6 કલાક ગીત ગાવાના છે અને 30 આર્ટિસ્ટ છે અને લગભગ એમ માનો ને કે 35થી 45 ગીત ગાવાના છે અને નવા જૂના ghazal ને એ બધું છે. એમાં એમ માનો ને કે 20-22 વર્ષથી માંડી અને એમ માનો 60-70 વર્ષના લોકો ગીત ગાવાના છે અને પોતાની રીતના આનંદ કરવાના છે. મેં પણ સરસ મજાનું ગીત પરફોર્મ કર્યું અને આવું આયોજન પંચાસરાભાઈ કરતા રહે એવી ઈશ્વર પ્રાર્થના.